નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસ વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને છ્યાસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ત્રીસથી સોળસો ને પંચાણું રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને પચાસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર પંદરસોથી સોળસો ને પચાસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી સત્તરસો રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો ને છન્નું રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી સોળસો ને ઓગણત્રીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો પચાસથી સોળસો ને વીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો નેવુંથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકથી પંદરસો ને છાસઠ રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી સોળસો ને અડતાલીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકવીસથી સોળસો ને અગિયાર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને ઓગણએંસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને ત્રીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને પાંચ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી ચૌદસો ને સોળ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.